તો જય દ્વારકાધીશ. તમારો ભાઈ પાછી આંખ સહી સલામત પાછો આવી ગયો છે અને 2 દિવસથી તમે આંખ નહીં જોઈએ, પણ હજી છે થોડોક અસર છે, એટલો બધો નથી, કારણ કે હવે લગભગ મોસ્ટલી બધું વયું ગયું છે. થોડીક લાલ દેખાય છે, પછી હવે કાલ સવાર થતા ને તે વહી જાય. એટલે આપણું 2-3 દિવસ રહી તો ભાઈ ચશ્મા પહેરી રાખી દી સારું હતું, કારણ કે છે ને તમે કહે કે આ કેવો બાબડા ભૂત જેવો થઈ ગયો છે નકરો, કારણ કે એવડી એવડી એક તો આંખું મારે મોટી ને એમાં પાછી થયું એવડું એવડ્યું. એ તો હવે ભગવાનની દયા. જો થોડોક થોડોક ફેર છે, એટલો નથી, જરાક છે, બાકી કમ્પ્લીટ થઈ ગયું છે ને ભગવાનને thank you. પણ એમાં એવું છે કે પાછો ચેપ લાગ્યો છે દિવ્યાને, તો દિવ્યા છે ને નેપાળી જેવી થઈ ગઈ છે, નેપાળી. અને બાપા મને કહે મારે એક આંખ લાલ થઈ ગઈ કે ખંજવાર આવે, બાપાને થવાનું છે અને મા કહે મને એક આંખમાં બધાનો વારો છે. એટલે આજે મેડિકલમાં જઈ ને પોપટાનો અત્યારે હાલમાં સુરતમાં આંખ ઉઠવાનો પ્રોબ્લેમ બહુ જ છે હદબારો. એટલે પોપટાનો એટલે કોરોના વેક્સિન ટાણે કેવું હતું કે લિમિટેડમાં એમના કોરા, અત્યારે આના પોપટાનું વેલ્યુ એવડું છે, કોઈ મેડિકલે મળતા નથી એવી રીતે હાલમાં છે. હવે હાલમાં તો સ્ટોક કરી લીધા છે. હું એવડું છે ને ડબલી લેવો, એક તો ડબલી લેવો તો હું પોતે જ પૂરી કરી ગયો. જઈ નવરો થાવ એટલે ટીપાન પોપટા ટીપાન પોપટા કરી કરી એનું કામ પતાવી નાખ્યું છે આપણે, બરોબર. એટલે હવે દિવ્યાને થશે તો હવે દિવ્યાને ટીપા અને પોપટા નખાવતા રહેવું, એટલે એનું 2 દિવસમાં રિઝલ્ટ કમ્પ્લીટ. પછી માન બાપુને આવીએ, કારણ કે એને આંખ લાલ થઈ ગઈ છે બેને. એટલે એ ભગવાન કરીને બધાનું વહેલું પતી જાય તો કંઈક મજા આવે, કંઈક આમ એનર્જી વાળા રહીને તો આપણે કંઈક મજા જ આવે વ્લોગ બનાવવાની. નગર કેવું થાય ખબર કે હું તો હમણાં 2 દિવસ મૂંઝાઈ ગયો, તમને ખબર હે કે કમેન્ટમાં બરાબર રિસ્પોન્સ દેતો નથી, કારણ હું કે બહુ માએ તાવ ને ઠંડી ને એવું બધું ને કંઈ મજા ના આવે એવું જ લાગ્યા રાખતું હતું, બરોબર. એના કારણથી કંટાળી ગયો હતો હાવ. તો અત્યારે એકદમ વેલ ડન થઈને બહાર આંખ દેખાડીને તમને બધાને મને મજા આવી ગઈ. પણ હાલમાં તો તમે બધા મને જોવો તમને એમ થાય કે આ દારૂ પીને આવ્યો લાગે, કારણ કે એ દારૂડિયા નાખ્યો ને હાલમાં તો એવી છે મારે, એવું કંઈ છે નહીં, બરોબર. થોડીક લાલ આંખું છે. અને આજ છે ને અમે બહાર મહાદેવ મંદિરે ગયા હતા ને ખૂબ મજા આવી, બરોબર. અને તમે કહેજો કે તમને કેવી મજા આવી. અમારે અહીંયા બાજુમાં જ છે અને મંદિર ભાઈ, મંદિર એકથી એક ટોપ દિગ્ગજ ગામ છે ત્યાં જ છે. અને પાછા એ લોકો શોપમાં પ્રોવાઈડ કરતા નથી. જો પેલી વસ્તુ કે શોપમાં દેતા જ નથી, સ્પેશિયલી ઓર્ડરથી જ બનાવે છે. અને એ કામ આખું એનઆરઆઈ છે, એટલે બારે બહુ યુએસએ ને એવી રીતે બહાર બહુ જાય છે, બતાવતો હતો ભાઈ, બરોબર. અને આપણે અહીંયા જોતું હોય તો આપણે પર્સનલી ઓર્ડર દઈને બનાવીએ ને એવી રીતે, બાકી કોઈને શોપમાં વેચવા નથી આપતો, બરોબર. તો એ જરાક ધ્યાન રાખજો ને લેવું હોય તો જરાક કહેજો મને, તો આપણે જરાક પાછા મુલાકાત કર્યું. અને મહાદેવ મંદિરને આપણે જે કઈ રીતે છે એ જ કહેજો કે ઘણા બધા અહીંયા રહેતા હોય તો ગયા હશે, પણ જે બહાર રહે છે એને ખ્યાલ નહીં હોય, પણ મસ્ત છે મહાદેવનું મંદિર અને ગલતેશ્વર છે, મજા આવી જાય. અમને ખૂબ મજા આવી ને તમે કહેજો હર હર મહાદેવનો. અત્યારે વરસાદ હતો, હમણાં બંધ થયો છે, તો અત્યારે અમે લોકોએ બપોરે બહારનું ખાધું હતું, ઘેરનું ખાવાને બદલે બપોરે બહારનું ખાઈ લીધું હતું અને અત્યારે છે ને પાછા ભજીયાનો પ્રોગ્રામ કરીએ છીએ, બરોબર. આ એક લાઈટ ચાલુ છે. ભજીયાનો પ્રોગ્રામ કરે છે ને દિવ્યાને આખું જોવું ને એટલે આપણે ચીની આઈ ચીની, ચીની આઈ ચીની. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ.
જો.
જય માતાજી. ચીની જેવી લાગતી હોય તો કોમેન્ટ કરજો.
ચીની જેવી જ લાગે છે.
એક તો મારી આંખું પહેલાથી ઝીણી હોય ને પાછી આ આંખ આવી એના લીધે વધારે ઝીણી.
હા હા, એટલે આને છે ને આંખ પાછી ઝીણી છે એટલે હાવ એવડી એવડી થઈ જાય ને. મારે એટલે ટબરા ટબરા જેવા ભગવાને દીધા મને ને મારા બાપુને.
ઈ તો મને એટલી નથી ભારી આંગી નીકળી, આને બહુ ભારી આંગી નીકળી હતી.
મને તો બહુ વધારે નીકળી હતી.
એની આંખો જોવા જેવી.
મને મારા બાપુને આંખું ડોરા એવડા એવડા છે, અમારા બેન બાપ દીકરાને એવડી એવડી થઈ ગયું. એ તો હવે હમું થઈ ગયું છે ને હવે જો આ એક સાઈડ ચીની જેવી આમ થઈ ગઈ, ચીની જેવી. એ બીજી હજી કમ્પ્લીટ છે, પણ બીજામાં આવી ગયો છે એના બધા રુતબા, એટલે હવે પોપટા નાખતા રહે ને થઈ જાય.
બીજામાં
જો આપણે આ ભજીયાનું તો એમ ખાવાનું જ મૂકતા જ નથી, ખાવાના દેવા શોખીન જઈને બપોરે બહાર ખાધું ને અટાણે બહાર ખાવું છે.
ખાવું તો છે,
આમ જો તો
પણ કાલનું ભજીયા કરું કરું કરી હે પ્લાન થતો નથી સક્સેસ. હવે આજ કરી દીધો.
હા, આજ કરી નાખીએ છે. એટલે જો આજે છે ને આ ભાજીનું ને ધાણા ભાજીનું બધું કામ કરી નાખ્યું છે, સુધારી બટેકા વાળું કરવાનું છે.
બધું સુધારીને બટેકા વાળી કરવાનું કાલ.
જો આ બટેકાનું એવું
તમે ગેહણ ના કરશો, કૃપયા કરીને અમારું કામ ના વધારશો.
બેહણ કરી નાખ્યું, પાણીમાં મૂક્યા હતા બટેકા છે ને ફેલાઈ ગયા છે, પાણી પાણી કરી નાખ્યું. દિવ્યાનું કામ વધારી દીધું છે. આજે ભજીયા હું બનાવવાનો છું, તમારો ભાઈ એકેશ ભાઈ બનાવવાનો છે. ઘણા બધા કહેતા હતા ને કે તમે કઈ બનાવો એ થોડુંક એકેશભાઈ ઉતારો, તો આજ છે ને એ કામ ભાઈ કરશે ભાઈ તમારો. એટલે આપણા ચેનલને ભાઈ નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ તમારો બધાનો ખૂબ સપોર્ટ છે ને આ જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો. આપણું છે ને ભાઈ 20K subscriber total પૂરા થઈ ગયા છે ઓનલી ફોર 15 દિવસમાં જ. 15 દિવસ પહેલા આપણે 10Kની કેક કાપી હતી, 15 દિવસમાં પાછા 10,000 વધ્યા. આ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો એટલે આપણે ખૂબ ખૂબ આગળ વધીએ ને તમારા બધાના ભાઈ સાથથી.
આજે 20K ની ખુશીમાં અમે ભજીયા બનાવ્યા.
હા, <laughs> જો કે કેવું યાદ આવી ગયું, 20Kમાં અમે ભજીયા બનાવીએ છીએ. એને ક્યાં તને ખ્યાલ હતો 20Kનો? આ 20Kનો ખ્યાલ, કારણ કે મેં ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી હતી. જે લોકોએ મને ઇન્સ્ટામાં છે ને ફોલો ના કર્યો હોય તો એકેશ વસરા આહિર કરીને છે, એમાં ફોલો કરી દેજો. અને દિવ્યાની છે રોયલ આહિર કપલ, હા, સોરી, રોયલ કપલ 326, એને પણ ફોલો કરી નાખજો. અને આપણે છે ને હવે ભજીયાવાળી હાલે છે, તો ભજીયાનું કામ જો હું બનાવું ને પછી ઉતાર્યું, કારણ કે આજ વ્લોગ થોડોક મોટો થઈ જાય. મોટો એટલે કાયમ તો અડધી અડધી કલાકના મૂકું, પણ હવે એમ થાય કે અડધી અડધી કલાકના નથી મૂકવા, જેમ બને એમ શોર્ટ મૂકવાનું થાય છે, કારણ કે બધા જોઈ શકે અને એવી રીતે છે. એટલે આપણે છે ને 16 મિનિટનું મેં જોયું હતું, ત્યાં જ થઈ ગયું હતું ગલતેશ્વર જ. અને હવે છે ને આ થોડુંક થઈ ગયું છે. મારું બોલવાનું ખૂટીએ નહીં, તમે થાકતાય નહીં મારાથી, અને હું બોલવાનું ખૂટાડવાનું નથી. અને મને ભગવાને એટલું બધું બોલવાનું દીધું છે ને કે ઓલો કહે ને કે ભણવા ટાણે છે ને મને સાહેબ પૂછતા ને કે હું છે, તો હું છે આમ મને ત્યાં જ હતો ને આમ કે વસરા, સરનેમથી બોલે, વસરા બોલ છે. અરે સાહેબ આમ કરીને વડો પાડતો નથી આવડતું મને, એવી રીતે રહે ને અટાણીને હાટાનો બોલું હોઉં ને એની વાત જવા દ્યો ભાઈ, વારો નથી આવવા દેતો વારો.
કોઈનો વારો નથી આવતો.
દિવ્ય કંઈક કંઈક વાર કહે કે મારે બોલવું હોય ને એને મારો ખુદનો વારો નથી આવવા દેતો, કે કેટલું બોલો છો તમે.
એક તો મારો અવાજ ઓછો સંભળાતો હોય, માન માન કરીને થોડુંક બોલવા જાવ એ ના બોલવા દે, વચમાં બોલી જાય.
હા, મેં કોઈને એમ થાય કે આ કાણી કાણી બાઈ
જે નવા સબસ્ક્રાઈબર હોય તો વિચાર કરતા હોય કે આને આવી છોકરી કેમ ગઈ હતી.
હા હા, ઘણા મારા નવા સબસ્ક્રાઈબર અને નવા વ્યૂ જોતા હોય ને એને એમ થતું હોય કે આવો હેન્ડસમ છોકરો ને આ ક્યાં આમ કાણી કાણી વાઈફ ને ગોતી આવ્યો છે. ભાઈ એવું નથી, આંખ ઉઠી છે, થોડાક દિવસ પાછું રિઝલ્ટ આવી જાય સારું. અને માર માત છે ને ખોવાઈ ગયા, ખોવાઈ ગયા, દેખાડો નથી દેતા, ભક્તિમાં ઉતરી ગયા, નકરા ભક્તિમાં, એની વાત જવા દ્યો. અને હા, ભક્તિમાં એટલા ઉતરી ગયા છે ને, ગુરુ ગુરુ ગુરુ, ખરેખર ભક્તિ અત્યારે સમય છે ને આપણે કરવી જોઈએ. પણ હવે જય શ્રી રામ. હવે ભજીયાનું છે ને મારે ખવાણી એવી છે ને હું બનાવવા આવું બરોબર, તો પછી મળીએ.
રામ બાપુ.
રામ રામ.
જો મારા બાપુને લાલ ટમેટી આંખ થઈ જાય છે, મારા બાપુનો વેલા મોડો વારો છે, નથી બાપુ તમારો વારો? અને બાપુ આ શું કામકાજ તમે આયદું છે?
નહીં ભાઈ, મરી કાઢું ભજીયા નાખું આવે લખુભાઈ હારું.
લખુભાઈ હાટું કા
અને માથે ઘોડો ચડાવીને ઊભો લાય ખાવાનું પરબારું થોડું થાય,
મહેનત કરવી પડે કા?
મહેનત કરવી પડે.
તે જો આ મરી ખાંડે છે મારા બાપુ. અને અહીંયા છે આ બધી આઈટમ થઈ ગઈ છે ને ભજીયા જો આ બટાકા વાળા જ થાય છે એમ ને, જોરદાર. મારે કરવાના હતા તે.
તમારો વારો આવી ગયા, થોડાક કરીને મોકલી દે.
તું ના આવે ભાઈ છટિયા, છટિયા તું ના આવે.
હા આવો હેમંતભાઈ આવો.
હા ભાઈ, હા, ખારા વગરના ભજીયા બનાવે, કેવા ફૂલીને દડા થાય મતલબ.
જો અહીંયા લક્ષ્મણભાઈ બેઠા છે. લક્ષ્મણભાઈ ભેગા રામ રામ. લક્ષ્મણભાઈ રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
આજ ભજીયાવાળી કરવી એમ ને?
ઓ ભજીયા દાબી બીજું હું.
હા, તમારે આંખું લાલ થાય તમને નથી ને ઉઠી?
ના, હજી વીછી નથી પણ તૈયારી છે.
તૈયાર છે. સારું, આપણે હવે હાથમાં લઈ લીધું આ ભજીયાવાળો. આજે કહું કે આ બધાને તમે ખાવ છો બટેકા વાળા મારા હાથના. તમે ઘણા બધા કહેતા હતા ને તમે બનાવો તમે બનાવો. આજે માર્કેટમાં તૈયારમાંથી આવી ગયો. હવે હું થાય જોવાય, ધગી બગી ના રહો તો હારામાં તડરાટ્યું થાય ને કર્યો.
આ તો બીક વાળું, આ તો રિસ્કી કામ છે, આના કરતા બીજું બધું, હા, બીજું બધું કરાય પણ હાથ ઊંધીનો ના કરાય.
નિરાતે નાખજો, તેલ ઉડી જાય.
આમાં તો આ રિસ્ક.
ના, હવે કહી દીધું તો એક ઘાણો કરો તઈ થાય. હા,
જેઠાલાલ ને ભાઈ, હા, ના મેળવો.
એ કર્યું થાય એ બધી તમને જ જડશે ખાવા. હા, એમ તો તેલ ઉડે ને.
અરે બીક લાગે છે મને બીજી. આ ભાઈ બીજા બધા કામ હારા, તેલ બેલ ક્યાં અડી જાય ધંધા.
નિરાતે નખાય.
આ બાયું ધન્ય છે ને, હું માનું છું, સેલ્યુટ મારું જો.
નિરાત, પણ એમ તો ઉડીએ તમને, નિરાતે નાખ.
એટલે ઘણા બધા તમને પૂર્યું હાથેથી કાઢે, એ તો હદ જ કહેવાય ને. ભાઈ ભાઈ,
જો જો, તમને નવી વેરાયટીના ભજીયા મળશે.
હા, એક એ સોસરાના હાથ ના હો. હા, સ્પેશિયલિસ્ટ, સ્પેશિયલિસ્ટ ભજીયા વાળો.
અમારી દુકાન ખોલવું હોય તો ખોલાય કે નહીં, કોમેન્ટમાં કહેજો.
કેવો તમારો ભાઈ ભજીયા બનાવે જોજો. એટલો એટલો બીતા બીતા હું કરું છું, હું દુકાન નાખીને તો હું ઠરું હવે હે ને એટલા ઘણા હો. આપણે જય શ્રી કૃષ્ણ આવે અને છે ને ઘાણવાનું.
બધાને ખાવું જોઈએ કે તું
હા, આ ધરારથી કરાવે એમ છે ભાઈ બધા. હા, એક હાથ આમ ને એક હાથ આમ ને.
હજી આ માલ ગોટા ગોટાન માલતા બાકી છે કે ગોટાન માલતા બાકી.
હા, ગોટાનો માલ હજી બાકી છે એમ.
હા,
આ જો સહાત છે ને નાખ્યું હોય આપણા પૂરતું, હવે શું થાય?
જો અહીંયા બીજા ગોટા બનાવવાનું છે, એનો લોટ તૈયાર થાય.
એ અહીંયા નાખવાનું. હજી જો લોટ તૈયાર થાય છે. કોઈને જો બનાવવો હોય તો મને ઓર્ડર દેજો, હું ગોટાનો ફૂલ કારીગર છું.
આજ તમને માના હાથના ભજીયા દેખાડીએ, જોતા રહી જાઓ તમે.
ગોટાનો ફૂલ કારીગર છું.
તો આ કારીગરના વખાણ કરો તમે. બે જાણે
ઓલા કારીગર પાણી
આ નવા
જે
નાખે.
હવા કારીગર કોને?
જે જાણે તો કારીગરના તમે વખાણ કર્યા રાખો. આ નવો નવો એક તો ચાલુ થયો, તમારે મોટિવેટ કરવાનું હોય કે ના
હા,
એ પણ એ ગોવિંદા એના પડખા, એ પડખા માર,
ના ના, મસ્ત મસ્ત થયું, મસ્ત થયું.
પડખા ફરવો જ છે.
એ ધીરે ધીરે નકર આપણા મોંમાં ઉડે.
અરે પણ અરે તમે ધીરજ તો રાખો, હું ખાઈ જાય નહીં બગડે તો. આ બધા વાહે પડી ગયા.
એક વાર રાતા થઈ ગયા.
આ ભાઈ તમે બધા હારા છો, તમે મને સપોર્ટ કરો, મારો વિડીયો હાલે હે બધા ધમધોકાર. અહીં આવા બધા મારે ઘરમાં જોતા આ મારો એક ગાણો હાલવા દે એમ નથી. પડખા વાર તું, પડખા, અરે પડખા વાર તું. હું પડખા વાળું તો અહીંયા પછી હું કરું?
રાતા ગોગલી
હું પડખા વાળું એમ કહેવાય ભજીયાના વાર ભજીયાના.
એક વાર રાતા. એ પણ આમ જો એક વાર રાતા થઈ ગયા, ધીરે ધીરે નખાય, નકર તારા માં સાટા ઉડે,
હા હા, હાલો હાલો, આ વાત હાચી. આ કરી નાખો માં, કઈ વાંધો નહીં હો. હા હો, આ લાલ થઈ ગયા છે પણ થોડાક હવે સમજી લેજો તમે બધા.
બધે લાગી જાય એટલા બધા.
સારું હાલો, હવે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓર્ડર દેવો હોય તો કહી દેજો.
ગાંડો કેવો પણ તમે મને થોડો ગાંડો કેવો, પણ હું થોડોક મોજીલો માણસ છું. હાલો, જય શ્રી કૃષ્ણ. છે ને ભજીયા કરી લીધા છે બરોબર, અને મેં એક ઘાણો ઉતાર્યો છે એટલે ભૂખ સારી લાગી છે, કારણ કે મેં બનાવ્યા ને હવે હાટું મને ભૂખ બહુ લાગી છે. તો આપણે છે ને બેસી ગયા છે ખાવા, અને બધી આઈટમ ભાઈ દહીં ને છાશ ને ખીચડી ને શાક ને આ હા હા વાત જ જવા દો તમે તમારે.
એમ તારે દૂધ દઉં છે.
જો દેખાડું તમને ભજીયા, ચટણી, રોટલા, શાક, પછી આ બટેકાનું લખુભાઈ શાક ખાય છે, પછી આ બંને પ્રકારના શાક, દહીં, ખીચડી ને જો મારા બાપુ ને એમ તો ને બધા છે ને બેહી ગયા હબબાવા માંડ્યા લખુભાઈ જોતા, ને મેં મારી
બસ.
ભજીયા કટકી છે સાઈડમાં હો.
થાળી ભજીયા લઈ લીધા. મારા માન હજી છે ને છાસ ને આપે છે ને દિવ્યા ને વિલીબેન ને એ ઊભા છે.
આમાં ભજીયા કટકી છે, વાટકો ભજીયા.
જો તો હવે છે ને હું નિરાતે ખાઈ લઉં પછી વાતો.
હા, નથી ખાવાની કે ભજીયા કરી જાય પાછું.
હાલો ચાલો, આપણે છે ને મજા પેટ ભરીને ખાઈ લીધા છે અને હવે છે ને દિવ્યા ને માન વિલીબેન ને એ બધા ખાય છે, તો હવે એ ખાઈ લઈએ. એ તમને દેખાડું કે કેમ ખાય. મજાક કરજો, હું ઇગ્નોર કરજો. એમ તમને મજા આવે ને તો મજા લેજો ને ભાઈ થોડુંક એમ થાય આ ઓલું શું કે છોકર બુદ્ધિ જેવું કરે છે તો થોડુંક માફ કરજો. મારા કન્ટેન્ટ એ પ્રકારના છે ફેમિલીમાં, તો મારે એ પ્રકારે રહેવું પડે, નકર આમ આ જો મારા માં ને બધા છે ને ખાય છે, તો અમે બધે ખાઈ લીધું હે તો છે ને એ હું તમને દેખાડું તો એ કઈ રીતે ખાઈ તમને બધું હું તમને પછી બધું દેખાડું. એમ એવું જો હું કરવા જાઉં તો મારા કન્ટેન્ટ હાલે નહીં, એટલે મારે આવા થોડા થોડા ફન કરવા પડે. એ જોજો તમે, મેં એવી રીતે જે બોલ્યો નહીં તમે જોજો, એવી રીતે ઉતારું તો શું થાય, તમે કોઈ ના આવો જો આવો. હાલો તમને પાર્ટી બધી આઈ ભજીયા ખાવા. જો આ દિવ્યા દિવ્યા તે
હાલો, જય શ્રી કૃષ્ણ બધા દાયરા નહીં. હાલો ભજીયા,
ઉપડી ગયા છે, મારમાં ઉપડી ગયા, ઉપાડી લીધો, ઉપાડી લીધો, અધરા અધર ઉપાડી લીધો.
ગરમા ગરમ ભજીયા,
વાહ ભાઈ વાહ.
ગરમા ગરમ ભજીયા ખાવા સાટા થયા ને, વરસાદ છે એટલે ભજીયા ભાવે, દેખે એવું છે.
હા હા, એવું છે કા?
હા,
ના વિલીબેન જો વિલીબેન મંડાઈ રહ્યા છે ભજીયા ખાવા.
ગરમી થતી હોય ના ભાવે.
હા ના ચીની સોરી ઓ દિવ્યા.
નામ પાડીએ તમે કોમેન્ટ આવે કે નામ ના પાડજો.
હા, નકર તમે બધા કમેન્ટ કર્યો કે તમે નામ ના બગાડો, એ વાત સાચી છે. દિવ્યા જો ચીના જેવી થઈ ગઈ છે, એક આંખ થઈ ગઈ, બીજી હવાર થાય ને તો એ થઈ જાય, પછી પાછી બે દી પછી પાછી હમી થઈ જાય એક આમ.
તમારે એમ કેવું જોઈએ કે હવાર થાય ને હમું થઈ જાય. આ
હવે એમાં એવું પણ હવે એમાં એવું છે એમાં કે મને એક થઈ હતી પછી વાહ લગી બીજી થાય, પછી બે દી રહીને પાછી વહી ગઈ, એટલે તને એવી રીતે જ થવાનું છે.
હવા થાય બીજી થાય
હા તો મને થઈ હતી, વિલીબેનને ખબર નથી મને થઈ હતી, કારણ કે હું ચશ્મા જ પહેરીને આટા મારતો હોઉં.
કઈ ને ઢેબરા ઢેબરા.
સારું હાલો, તો હવે છે ને તમે બધા જમી લ્યો આરામથી, બરોબર? હવે આ લોકો જમી લે અને આપણે થોડાક આરામ ફરમાવીએ, પછી થોડાક આપણે થોડોક અસર છે તો હવે ટીપા નાખી દઈએ, એટલે આપણું તો કાલ હવાર થતા બધું ક્લિયર થાય, બાકી હવાની બધી એક્ટિવિટી નવી શરૂઆતથી કર્યું, બરોબર? અને આવજો. તમારું એક આ નવા અધૂરા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કારણ કે આપણો અધૂરો વ્લોગ આયલો આવતો હતો, હવે પાછા આપણે વચ્ચેથી પાછા ટપકા છે, બરોબર? અને ભાઈ આજે મને તો એમ થાય કે મારા સિવાય કોઈ તમને દેખાશે નહીં ઘરમાં. એનું કારણ એવું છે કે દિવ્યાને આંખું ફૂલ ઉઠી છે, એમને તાવ આવ્યો છે, માને આંખ ઉઠી છે, એમને બીમાર જેવું છે, તો એ બધા દવા લેવા ગયા છે. દિવ્યા તો છે ને એની આંખ વધારે જ છે. તો હવે આજે એક નોંધી મને એમ થઈ કે હવે રહે, પછી કાલથી વળી પાછું ધીમું મારે વેરી પડીએ. ને મારા બાપુને આંખું આવવા માંડ્યું છે, એટલે હવે થોડુંક એવું છે. એટલે કદાચ આજના વ્લોગમાં હું તમને જોવા ચડી. આપણે હવે નીકળવાના છે આપણા કામ ધંધે, કારણ કે એક જગ્યાએ જવાનું છે પાછું કામ કરવા, બરોબર ને? આજ પાછું જવું છે મોટી ગાડી લઈને, સેફટી સદા, બરોબર ને? એટલે હાલો તો હવે હું નીકળું ને પછી આપણે મળીએ આગળ શું થાય. આ તો એકલો છું, અકેલા. ને આખું આપણે કમ્પ્લીટ જ થઈ ગઈ છે, નથી થઈ ગઈ? તમને શું લાગે? થોડો ના ના જરા કઈ જરાય નથી, હવે ધીરે ધીરે થઈ જાય. સારું હાલો તો આપણે અહીંયા તો શૂઝ છે ને, ઓલા શૂઝ પહેરવાની કોઈ ગણતરી છે નહીં, એટલે આપણે છે ને ચંપલ પહેરીને પછી નીકળી. હાલો આપણું છે ને એક કામ તો પતી ગયું છે, હવે બીજું કામ છે ને બાપાના લુગડા છે ને સીવડાવવા મૂક્યા હતા Hollywood ટેલરનું નામ અમારે અહીં ગજબ ગજબ છે, તો ત્યાં લેવા જવાનું છે. તો એમનું બિલ ને બધું લઈ લીધું છે આપણે, તો ત્યાં જઈને એ કામ પતાવીને નીકળવું, કારણ કે હવે છે ને વરસાદ ચાલુ થઈ ગયો. એમ જો આપણે હવે તો ત્યાં લેવા નીકળીએ ને પછી મળીએ. ચાલો તો આપણે આ કપડાવાળું કામ હતું ને એ કામ પતાવી દીધું છે. તો આ જો બે જોડી બાપાની છે ને એક માર ચાયણામાં, એમાં જરાક ફિટિંગ કરવાનું હતું. Hollywood નહીં, સોરી ઓ બોલીવુડ, એ કંઈક Hollywood જેવું કીધું હતું કાં તમને. આપણે જો આ બે થઈ ગયા છે કમ્પ્લીટ, તો એનું કામ ને ઓલો ભાઈ કે મેં તાના ઓલા ચાયણાનું કે કંઈ લીધું નથી. મેં કીધું ભાઈ આભાર તમારો, thank you, કે કંઈ વાંધો નહીં, એ લોકોની મજા આવી ગઈ, બરોબર. એટલે હવે છે ને આ કામ પતાવી દીધું. હવે આપણે સીડી માટે છે ને જરાક અલંગમાં જતો આવું, હું હકીકત છે એ જાણતા આવીએ ને ફીટ પડીએ તો લઈ લેવું, બરોબર ને? સારું હાલો તો હવે આગળ મળીએ. તમને એમ થતું કે આ ટી શર્ટ ઓરિયાએ ચેન્જ કરી નાખ્યું, કારણ કે હું વરસાદમાં પાછો પડ્યો, મને વરસાદમાં પલરવું વધારે કંઈક ગમે છે, એ પાછો પડે બદલાવી નાખ્યો. ને આજ સવારનું છે ને ભાઈ આ બધા દવાખાનામાં ને ઓલા કામમાં ને ઓલા કામમાં પડ્યા હતા, એટલા કંઈ વ્લોગ ઉતર્યો નથી, એટલે માફ કરજો. પછી ધીરે ધીરે પાછા રેગ્યુલર થઈ જવાનું છે આપણે, બરોબર, મોજ મસ્તી ને ધમાકા સાથે. તો હું તમને ઓલું બોલીવુડ કહેતો, પહેલાં Hollywood કીધું ને પછી બોલીવુડ કીધું હતું ને, તો એમાં એવું છે કે Hollywood જ છે. મને કેમેરા સામે ઊંધું દેખાણું તો મેં તમને Hollywoodમાં બોલીવુડ કીધું, પણ હકીકતે Hollywood જ છે, બરોબર. તો અત્યારે છે ને મા ને બધા આવી ગયા છે, બાપુને આવી ગયા છે, અને મા કંઈક ફ્રૂટ ખાવા હાટું લઈ આવ્યા છે, તો એ તમને દેખાડીને થોડીક એના પૈકી વાત કરી લઈને પછી આપણે આ વ્લોગનું એન્ડ કરીએ, બરોબર. કારણ કે થોડું વાહેલું છે એના માટે, એટલે આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ભૂખ બહુ જ લાગી. તાર બાપની આંખ તાર બાપની આંખ ઘણું દૂધ ખાવી.
મોઢાનો તેજ ઓછો છે પણ માફ કરજો. બધા જો આ ફ્રૂટ લેવા છે.
આ એક જ ઓલા દાંડલા વાળા કહેવાય, આને શું કહેવાય?
જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ. હાલો કેમ છે એ બધાને? મજામાં ને મજામાં જેવો. આજે દવાખાના બાપા મારી હતા એટલે વિડીયોમાં હવે આવ્યા નથી.
હા હા, આવ્યા નથી. માર માની એક આંખ ઉઠી જો એક સાઈડની, બીજી આવી ગઈ.
ઘણા દિવસ. એ તો આવી ગઈ, બીજી આવી ગઈ, બીજી આવી ગઈ.
તો હવે જો દહીં ને એવું.
જો આ બધું આજે આ ખાયકું તારા હારું લઈ દિવ્ય હારું ને કે એમ તો હું ખાવા વાળી છું.
હા હા હા,
અમારું બાનું ને આ દયા સારું લઈ આવી.
તૈયાર સાટું લેવા છે એમ.
હા, આમાં જે બેનને ગમી છે ને એ લે. આ કહેવાય ઓલી કુકરી વાળી, ત્રણ કુકરી વાળી, બરાબર.
હા,
પછી ત્યાં કિરણને બાટલા સડતા હતા ને હું બધું કહું ત્યાં કંઈ બીજું કામ ના પડે ને જે આ છે એક ઘૂઘરી વાળી હતી, આ તો યશને જે આ એને બેનને ગમીએ ને તો આ રાખીએ ને નકર આ રાખીએ, બરાબર ને?
હા હા, સારું.
એ જ
બાપુ રામ રામ.
રામ રામ રામ.
બાપુ તમારી આંખો લાલ થઈ ગઈ.
આ બાપની થઈ ગયું.
હા, એ તો કદમ જરાક થયું.
દિવ્યા આજ ઘાયલ થઈ પડી.
હા હા,
તો આજ છે તો ખરી, આંખો તો થયું.
દિવ્યા આજ ઘાયલ થઈ પડી.
આંખો થયો. હાલો હવે અમે બધા છે ને ખાઈ લઈને બધા થાકી રહ્યા અહીં.
મેં ડાક્ટરને કહ્યું, હું કહું દવા દ્યો તા કે આની દવા ના આવે ત્યાં ફૂલ મોસમ છે કે આને કે પોખતા આંજો અને ટીપું લખી દીધું.
હા
ટીપું બે મેડિકલમાં મને ના જીડ્યું. હવે તો હું ગમે ત્યાં સુરતથી લઈ આવજે.
હા, તે સારું. હાલો હાલો, હવે છે ને અમે ફટાફટ જમી લઈએ ને આપણા વ્લોગને માફ કરજો આજે અહીંથી જ એન્ડ કરીએ છીએ ને ફરી એક મળશું એક નવા વ્લોગ સાથે.
તો બે મેડિકલ
નવો વ્લોગ મતલબ કે આપણો જે મારા લગ્નને જે સીડી બીજી બાકી છે, બીજો ભાગ જે તમને કહેતો હતો એ આપણે મૂક્યું, બરોબર. એટલે એમાં પાછા હાથકોરે તો છે ને ભાઈ એક છે આમાં મારા દોસ્તાર સુરેશભાઈ, આપણા આહિર જ છે ભાઈ, સિંગર છે. તો એ ભાઈએ મને છે ને ફાઇલ PDF કરી છે કે ભાઈ તમે મારા સોંગ તમે યુઝ કરી શકો છો, બરોબર, એમાં કોપીરાઇટ નહીં આવે. એટલે આપણે એનું છે ને કાલ છે ને હું એ કામ કરવાનું છું મારા બ્લોગમાં કે બીજો ભાગ દેખાડીશ ને બધું સિંગિંગ જે છે ને જે પ્રમાણે એ રીતે સેટ કરીશ અને મૂકીશ, એટલે એ પણ તમે જોઈ લેજો, બરોબર. એટલે ફરી મળશું એક નવા વ્લોગ સાથે. અત્યારે વ્લોગનું એન્ડ કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા પીટર ને આવજો. ને દિવ્યામાં એવું છે કે દિવ્યાને તબિયત હજી થોડીક વીક છે, તો એ કે મને ખાવાનું ભાવતું નથી, કે અમે કીધું થોડાક બટકા ભરી લેતી, કે નહીં, કે મને છે ને એ કે અત્યારે ઉલટી થાય એવું છે, એટલે એને ના પાડી છે કે હું ત્યાં નથી ખાવું. તો પોઝિશન અત્યારે અમારા ઘરમાં બધેના વીક જ છે.
પોઝિશન બધાય ના બગડી જાય.
હું માન માન રિકવર આવ્યો છું, તો હવે દિવ્યાનું વીક પડ્યું છે, મારા માનું, બાપુનું, બધા ધીરે ધીરે ગુડ થઈ જાવ ને પાછા ધમાકા સાથે પાછા આવશું. આવજો.